હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આજે વાતાવરણ થોડુંક બહુ સારું થઈ ગયું છે અને વાતાવરણ વાદળા થઈ ગયા અને વરસાદ થોડોક આવી ગયો તો એટલે માંડવિયું પાવાની હતી ત્યાં વરસાદ આવી ગયો તો એ બહુ સારી વાત છે. અને માંડવિયુંમાં હે ને નકર પુગાત નહીં પાણી પાવામાં, કેમ કે એકારે તણાઈ ગયું. અને માંડવિયુંમાં જેટલી જરૂર હતી ને વરસાદની એટલો વરસાદ થોડો ઘણો થઈ ગયો અને હજી આગાહી છે એટલે થઈ જાય, એટલે લગભગ તો અઠવાડિયે 10 દી લગી પાવાની નહીં થાય. અને 3-4 દીનો ટેકો કરી દીધો વરસાદ. તો મિત્રો, આપણી માંડવી છે જોઉં તમે, અને માંડવી જો કાળી મકોડા જેવી થઈ ગઈ છે. બંસી રાયડું નાખે એમ કહે કે અહીંયા હું છે, હાલો હાલો આવું બંસી આવું. હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો ને એટલે બંસી રાયડું નાખવા માંડી. તો હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ગાય દોઈ લઈએ. તો હાલો બનાવી રહેજો વ્લોગમાં. બંસી, તો મિત્રો આ છે અમારી બંસી વાસળી અને હે ને ડાય છે હો, ગાંડી નથી. બંસી શું થયું? તો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો ને એટલે બંસી થોડીક રાયડું નાખતી હતી અને હું આવી ગયો એટલે જો બંધ થઈ ગઈ છે. તો હાલો ગાય દોઈ લઈએ. હાલો ગાય દોઈ લઈએ. બસ.